જેથી કરીને જે આ ચકલિયું આવે નાની નાની, જો તમને બતાવું, એ ચકલી જવારને કાપી નાખે. એટલા માટે જો એ જબલા આવી રીતના બાંધ્યા છે અમે, જો આ રીતના આવી રીતના હોટિયું લઈ અને જબલાનું પેકેટ લીધું હતું. તો જો આ મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે આપણા વેજાભાઈ. કેમ છે વેજાભાઈ, સારું?
ઓહો, જલસા તો કયો ભાઈ જયદીપભાઈ.
તો બસ અમે જો અહીં વાડીએ આવ્યા હતા જબલા બાંધવા માટે, તો જબલા જો બાંધી દીધા. તો જો વેજાભાઈએ બધી હોટી તૈયાર કરી લીધી, આવી રીતના બધી જે અણી કાઢે છે, જ્યાં ગુંદીની બધી હોટી છે નાના નાના. તો આ ખેતર જો આવી રીતના દોરી બાંધી, જો તમે જોઈ શકો છો. તો ઘરને પાછળ જે મગ હતા તે આજે આપણે જો વાઢી લીધા અને મારી પાછળ તમે જોઈ શકો છો જો પાથરા બધા થઈ ગયા. અને અહીંયા જો ઉપર છે ને આ વેજાભાઈ રહી, જો અહીંયા દેખાય, જો ઉપર દેખાય એ વેજાભાઈ છે, અહીંયા ઉપર રહી રહી છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને અત્યારે હું છું વાડીએ, જ્યાં આપણે ચણા પાડી નાખ્યા હતા તે વાડી ઉપર છું. અને ત્યાં આપણે જવાર વાવી હતી અને જવાર પણ જો હવે થોડી થોડી ઉપર આવી છે. અને અત્યારે અમે જો એમાં જબલા હાઠીકડામાં બાંધ્યા અને એ જવારમાં ખોડીએ અમે, જેથી કરીને જે આ ચકલિયું આવે નાની નાની, જો તમને બતાવું, એ ચકલી જવારને કાપી નાખે. એટલા માટે જો એ જબલા આવી રીતના બાંધ્યા છે અમે, જો આ રીતના આવી રીતના હોટિયું લઈ અને જબલાનું પેકેટ લીધું હતું, તો આવી રીતના બાંધી દીધા બધે. અને હું ને વેજાભાઈ, જો વેજાભાઈ આગળ ખોડે, જો એકદમ આમ સીધી લાઈનમાં ખોડીએ હતી, વેજાભાઈ ઓલી બાજુ ખોડે. તો જે આપણે બધાયમાં જબલા બાંધી દેવા, જેથી કરીને અવાજ આવે ને આ જબલાનો, આમ હવા ભરાય એટલે એટલે ઓલા ચકલા છે ને બેહે નહીં અને જવારને કાપે નહીં. અને અહીંયા જે બાજુમાં પાછી જુવાર છે, એમાં જો દાણો થઈ ગયો એટલે ત્યાં પણ ખાવા આવે.
તો અહીંયા પણ આવી શકે. અને એને દેહી ભાષામાં કહીએ ને તો કરગર, જે નાનું ચકલું હોય એક, એ આમ બહુ ઝુંડમાં હોય, બેસી જાય ને એટલે એ કાપી નાખે. અને જુવાર હું તમને જો બતાવું, હજી બાયણે નીકળી છે, જો અવળી અવળી થઈ, હજી ક્યાંક નીકળતી આવે અને ક્યાંક નીકળી ગઈ. જે આવી રીતના જબલા ખોડી દઈએ. હું આ બાજુ ખોડું અને વેજાભાઈ જો ઓલી બાજુ ખોડતા જાય. આમાં અંદાજે ખોડી આવે એટલે પછી જ આખા ખેતરમાં જબલા ગોઠવી દેવું. અને બીજી એક હું દોરી લઈ આવ્યો તો દોરી પણ હે ને એ આડી બાંધી દેવું, એ પણ હું તમને બતાવી બાંધી હતી. તો ચાલો અમે જ્યાં ખોડી દઈએ. તો જો આ મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે આપણા વેજાભાઈ. કેમ છે વેજાભાઈ, સારું?
ઓહો, જલસા તો કયો ભાઈ જયદીપભાઈ.
તો બસ અમે જો અહીં વાડીએ આવ્યા હતા જબલા બાંધવા માટે, તો જબલા જો બાંધી દીધા,
હમ હમ. સારું કહેવાય.
જો અહીંયા બાંધ્યા અને આ બાજુ જ આખા ખેતરમાં બાંધી દીધા મેં અને વેજાભાઈએ.
હમ.
અને ઓલા જે નાના નાના જે ચકલા આવે ને એ ઘેરે ઘેરે હોય ઝુંડમાં, જો એ બેસી જાય ને તો એ જવારને ઉપાડી નાખે. એ જે કૂણું કૂણું પાંદડું હોય ને એ ખાય, પછી ખાવા જાય ને તો આખે આખો છોડવો ઉપડી જાય, એટલે આપણો જવાર ફેલ થાય. એટલા માટે જ અહીંયા પવન ભરાય જબલાની અંદર અને આ હલે એટલે અવાજ આવે તો ચકલા બેસે નહીં. હવે આવો દેશી જુગાડ આપણે કર્યો, જો કામ કરે તો. અને બીજી આપણે જો અહીંયા છે લઈ આવ્યા દોરી, જો તમને બતાવું હમણાં. જો આ લઈ આવ્યા દોરી, દોરી હવે બાંધવાની છે ઓલા ખેતર. આ ખેતર જો બધી જબલા બાંધી દીધા, જબલા હવે પૂરા થઈ ગયા. અને હવે જો ગુંદીની હોટી બે કાપવા જ આવ્યું નદીએ, પછી જો આગળ બાંધી દઈએ દોરી. તો જો વેજાભાઈએ બધી હોટી તૈયાર કરી લીધી, આવી રીતના બધી જે અણી કાઢે છે. જ્યાં ગુંદીની બધી હોટી છે, નાના નાના કટકા કરી લીધા ને ખોડી અને પછી અસારે જ આમાં દોરી બાંધી દેવાની છે ઢીલી, એટલે હવાથી આમ અવાજ આવે ને એટલે વાંધો ન આવે, ચકલા ન બેહે.
એટલે બધું
જો આટલું છે હવે નદીમાં પાણી. જ્યાં આપણી આ ગુંદીમાંથી કાપ્યા, જો એટલા શેણા આપણા હાઈકલા થઈ ગયા હવે હારા. જ્યાં બધા એટલા રાખા તે સરસ થઈ ગયા. આ ખેતરમાં જો બધા જબલા બાંધી દીધા અને જબલા થઈ ગયા પૂરા. તો ઓલા ખેતરમાં આપણે બાંધીએ દોરી, જે પવનથી હલે અને અવાજ આવે ને એટલે ચકલાથી બે હગે નહીં અને ભાગી જાય. જેવો કંઈક આપણે જુગાડ કર્યો, જો આપણો કામ કરે તો થાય. તો ચાલો ઓલે ખેતર જઈએ. જો વેજોભાઈ આગળ વૈયા ગયા, આપણું મશીન કમ્પ્લીટ અહીંયા પડ્યું. જો વેજોભાઈ જાય હવે, ચાલો તો હવે એ ખેતર જઈએ પણ. તો આ ખેતર જો આવી રીતના દોરી બાંધી, જો તમે જોઈ શકો છો, જ્યાં વ્હાઈટ વ્હાઈટ જે દેખાય ને દોરી છે. અહીં વેજાભાઈ ઊભા
નીચે ગુંદરી છે.
અને ગુંદરી જો હે ને આવી રીતના જે ખાઈ જાય, જ્યાં ઉપાડી છે, જે આવી રીતના હે ને જે લીલો લીલો ઉપરનો જે પાંદડું હોય ને એ ખાવા જાય ને એટલે એ ઉપાડ નાખે આખો આખો, ને છોડવું ઉપડી જાય. હવે આવી રીતના જો દોરી બાંધી, બધાયમાં તો પૂરી ન થઈ. હવે જબલાનું એવું કંઈક કરવું જોઈએ. લાકડા થોડા કઈટ્યા, અહીંયા વેજાભાઈ ઊભા. અને આમાં જુવાર જો દેખાય ને બાકી અમુક ટકા એને ઉપાડી નાખી. અહીંયા બાજુમાં આપણે સફેદ ચણ્યા છે મસ્તીને, આ બધા.
તો ઘરને પાછળ જે મગ હતા તે આજે આપણે જો વાઢી લીધા અને મારી પાછળ તમે જોઈ શકો છો, જો પાથરા બધા થઈ ગયા. જો આજે હતા મજૂર તો બધા મગ જો વાઢી લીધા અને કમ્પ્લીટ જો ઉંડલિયા પણ થઈ ગયા બધા. અને પાણી પીવરાવ્યા પછી જો આપણી મકાઈ સરસ થઈ ગઈ, જો અવળી અવળી થઈ ગઈ. અને જો આ ખૂણામાં છે ને, જે અહીંયા થોડીક મકાઈ નબળી છે, જ્યાં જે જ્યાં દેખાય ને એ. અને મજૂરનો વિડીયો આજ હું ન બનાવી શક્યો, કેમ કે હું હતો થોડાક બીજા કામમાં, એટલે પછી હું વયો ગયો તો ખેતર ઓલા જબલા ફિટ કરવા માટે, અને બપોર સુધી હું બીજા કામમાં હતો. પછી હું કે હવે વાટી લઈને પછી આપણે વિડીયો ઉતારી લેવું. તો બધાય જો મગ વટાઈ ગયા અત્યારે. અને હમણાં જો આગળ મજૂર ગયા, સવારે પોણા નવે શરૂ કર્યું હતું વાટવાનું, અને સાત મજૂર હતા, માધવપુરથી આવ્યા હતા અને સાડા પાંચે પૂરું થયું. જો હમણાં આગળ ગયા મજૂર. અને આપણા ઓરિયા પણ જો હવે સરસ થઈ ગયા. જ્યાં છે આપણા ઓરિયા, આપણે પાણી નહોતું પીવડાવ્યું એટલે જો ઓરિયા સરસ થઈ ગયા. જો પાણી પીવડાવ્યું હોત ને તો હે ને ઓરિયા બેસી જાત, ભાગે જ નહીં. તો જો એવડા એવડા છે હજી. અને તમને ગાજર બતાવી દઉં. ગાજર પણ અત્યારે જો ત્યારો આખે આખો ભરાઈ ગયો. જ્યાં બે ત્યારા ગાજરના છે અને ઓલી બાજુ થોડાક ઘાટા થઈ ગયા. આ ત્યારામાં મસ્ત છે બધે. અને આપણે જો અહીંયા પારી પાસે જે આ બધા છે ને છોડ, જે આ છોડમાં જે હરાંગ છે આખે આખી પારીમાં, એ છે મૂરા. પારીની પાસે અહીં નાખી દીધા હતા બી. આમાં ગાજરમાં પાણી પીવડાવીએ એટલે અહીંયા ભીનું થાય ને એટલે મૂળા પણ થઈ જાય. અને આ બાજુ એ બે નાખ્યા, બરોબર. તો હવે હું ભેગા ભેગ તમને ઉપર પણ બતાવી દઉં બધી બકાલું કેવડું કેવડું થયું એ. અત્યારે પાણી પીવડાવ્યું ત્યાં મેં તમને બતાવ્યું હતું, એ પછી પાછું નહોતું બતાવ્યું.
જો આ છે ડુંગળી, જ્યાં બધી ડુંગળી છે તો અહીંયા બહુ દેખાતી નથી, અત્યારે બહુ સરસ થઈ ગઈ. અને જો આ છે ધાણા, જ્યાં છે દેશી ધાણા. અને આમાં મેથી હતી પણ મેથી બળી ગઈ. અને બીજું આપણે હું રોપ લઈ આવ્યો છું કોબીજનો, જ્યાં છે કોબી, જે એવા બે છોડવા મેં વાવ્યા છે. અને અહીંયા છે મૂરા. અને જો એક બીજો એક છોડ બતાવું તમને મરચીનો. આ મરચી ચોમાસામાં મેં રોપ કર્યો તો એ પછી જ અહીંયા વાવી હતી. આ મુંદલો વધી જ નહીં, એવડી ને એવડી છે જો હજી. અને આમાં અવડા અવડા જો મરચાં આવ્યા છે. આ પહેલી વાર મરચાં આમાં આવ્યા ચોમાસા પછી જ્યાં વાવી હતી અહીંયા. છોડવા ઘણા વાવ્યા હતા, પછી હે ને બહુ થયા નહીં તે કાઢી નાખ્યા. અને જો આ છે બધી ટમેટી, ટમેટા સરસ છે. આ પણ મેં ચોમાસામાં જ રોપ કર્યો હતો. જો અવડા અવડા છે ટમેટા, જો જોઈએ આ છે દેશી ટમેટા. જો ઓલા હાવ દેશી આવે ને ઝીણા, ઈ માયલા નથી. આ જે હાઇબ્રિડ જેવા આવે ને મોટી જાત, આ દેશી, આ ઈ છે. અમે બિયારણ લઈ આવ્યો હતો અને મારા રીતના મેં રોપ બનાવી. જો અહીંયા એક બગડી ગયું. જ્યાં બીજી અહીંયા ટમેટી સોંપી. અને જ્યાં રીંગણી, રીંગણીના છોડવા પણ બેગ સોંપ્યા. જ્યાંમાં ડુંગળી વાવી ભેગી. જ્યાં મૂરા પણ છે. જ્યાં અવળું થઈ ગયું રીંગણું. પછી આ છે લીલો, જ્યાં આ બગડી ગયો. જ્યાં આ બાજુ પણ લીલો છે.
જ્યાં પકવવા રાખ્યું મેં, આ મોટું રીંગણું છે, આનું બી કરવું, જવડું થઈ ગયું. અને બીજું એક કાળું છે, એ તમને હમણાં બતાવું. જ્યાં છે કાળું, કેવું સરસ છે. અને જો આમાં લહણ ઉગી ગયું, જો હું તમને બતાવી દઉં. જ્યાં આપણે લહણ વાવ્યું, જ્યાં બધું તો અહીંયા પાણી પાતો હતો ને હું, તો અહીંયા નહોતું હજુ ઉગ્યું. જોઈ વાં સુધી વાવ્યું. અને આમાં છે ને ઉનાળામાં બકાલું કરવાનું છે. અત્યારે આમાં અત્યારે રાખ્યો. જો આ બાજુ થોડીક મકાઈ છે ને નાની છે, જો અહીંયાથી છે તે જો અહીંયા સુધી છે. અત્યારે આમાં થોડીક નાની છે. અને અહીંયા આપણે જો ભૂંગળું છે, ત્યાં પાણા રાખ્યા અહીંયા. જ્યાં મગ બધા કમ્પ્લીટ ઉપડી ગયા. અને આ બાજુમાં જો આ સણા પણ પાકી ગયા, જ્યાં આ બધા જ્યાં ચણા પાકી ગયા. અને અહીંયા જો ઉપર છે ને આ વેજાભાઈ રહી, જો અહીંયા દેખાય, જો ઉપર દેખાય એ વેજાભાઈ છે, અહીંયા ઉપર રહી રહી છે, એનું મકાન છે. હું કે ચાલો એ બાજુ તમને બતાવું વ્યૂ. જ્યાં આપણા પાડોશી અને આ આપણું. તો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. અને આપણા વ્લોગ બધા જોતા રહેજો. હવે ફરી મળશું એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.